જય જવાન જય કિસાન મિત્રો. તારીખ 8/5/2024. આજે સિકોરીનું કામકાજ પૂરું થયું છે. બધું બારદાન ભરીને કમ્પ્લીટ કરી લીધા છે. 212 દાન થયા. દેશી ભાષામાં કહીએ તો 200 કોથળા થયા. એવરેજ વજન આનો 670 મણનો થાય એવી શક્યતા છે. 7 વીઘા, 7 વીઘાનું વાવેતર, 670ની આસપાસ વજન થયો છે. સાંજે બધો બે મજૂર ગઈ, કારણ કે આ સિકોરી વેચેલી છે. 455 ભાવ છે. આ વર્ષે ભાવ બહુ ઓછા છે, પણ જમીનની ખરીદી કરેલી છે, જેનો રજિસ્ટર કરવાનો ટાઈમ આવી ગયો છે. એ લોકોને પેમેન્ટ હવે કરવાનું છે. પૈસાની ભીડ હોવાથી નીચા ભાવમાં પણ વેચવી પડી છે, નહીંતર ચોમાસા સુધી કદાચ ટકાવી તો 50-100 રૂપિયાનો ગાળો રહીએ કદાચ, અને થોડુંક ભેજનું પ્રમાણ હોય એટલે વજન વધે એમ સિકોરીમાં. પણ આપણું એવું અત્યારના નાણાંનો જે સંજોગ પ્રમાણે, જે પૈસાની જરૂરિયાત પ્રમાણે વેચવી જરૂરી હતી એટલે વેચેલી છે. આજે ગાડી આવે છે. હવે આ સાંજે અહીંયા બે મજૂર રાખી તમામ આ કોથળા છે ને ઇલેક્ટ્રોનિક કાંટામાં ચડાવ્યા હતા, એટલે ટોટલ વજન કરી લીધો છે આપણે. હવે ગાડીમાં છે ને વેબ્રિટ વજન કરવાનો છે. અત્યારે મારો ભત્રીજો સંજય ખાલી ગાડીનો વજન કરાવવા માટેની હાજર રહેવા હાટું લાલપુર ગયો છે. પછી પાછી ભરી અને વેબ્રિટ વજન કરશું. હવે આ વજનને ને ઓલા વજનને કાંઈ ફરક પડે શું છે એ આપણે જાણવાનું મળશે. બીજે નંબરે વેબ્રિટ વજન જે કરે એ યોગ્ય છે નથી એ જાણવા મળશે. એના માટે સાંજે 500 રૂપિયા મજૂરી દઈ અને તમામ કોથળા ઇલેક્ટ્રોનિક કાંટે ચડાવી અને વ્યવસ્થિત વજન કરે અને લખી લીધો છે. હવે વેબ્રિટ વજન શું થાય એ આગળ તમને હું જણાવીશ.
કોથળો આખો કાઢી લ્યો, ભલે ને કઈ વાંધો નહીં. આ હું મશીન કી ભૂંગતા હે, શું કરતા હે કોફી બનાવવા માટે?
આને શેકે ઘી નાખીને અને કેટલી ઓલી કરે, પછી એનું આપણે લોટ કેમ કરે એવું જરી.
શેક્યાના. એટલે ઘી નાખતા હતા, પછી તેલ નાખતા, હવે એમને શેકે.
હે?
બધું ઘરે આવેલું છે, ઘી ને તેલ ને બધું. આપવામાં જ પાવડર બને.
ક્યાં જામનગર?
આપા.
હે?
આને નથી, બીજા
પોખરી ભાઈ.
એકાદો તાગડો હોય તો લઈ લેજો.
ફૂટણી તાગડો લઈ દે.
બાટા શું ભાવે લીધા હતા?
20 રૂપિયા.
20. લાલપુરથી લીધા.
ઘર ઘર તબેલાવાળા પાસે ખોળ ના હે.
હા, તો જ આ 20માં આવ્યો, નકર તો.
અગાઉના.
ઓટામાં ફરવા હાટું ભેગી વેચે.
એમાં એવું હે, હમણાં જમીન લીધી હે તો એમાં જરૂર પડે એમ, નકર આ ભાવમાં પોહાય નહીં એવી.
શું ભાવ?
55.
455.
તોય આમ કયો ને, આ ભાવ સારા જ છે.
ના, ચાલુ કરીને તે 600ની આસપાસ હતો.
નકર જ્યારે આ બે આ ગયા વર્ષથી ભાવ હોય ત્યારે
હમ.
455. નકર ચીકોની નીકળતી ને 250, 275 રૂપિયા.
હમ.
2 વર્ષ એક લોકડાઉનમાં ભાવ થયો તો 700 રૂપિયા.
હમ.
ઓમ પાણી સારું છે, બે મોસમનું પાણી છે.
13,175 કિલો નેટ વજન થયો ને.
100 320 ગાડીનું વજન છે.